તો નવરાત્રીના પાવન પર્વનું આજે આઠમું નોરતું. ભદ્રકાળી મંદિરે વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ. વહેલી સવારથી ભક્તો ભદ્રકાળી મંદિર ખાતે પહોંચ્યા હતા. ભદ્રકાળી મંદિરે આજે વિશેષ પૂજાનું આયોજન હતું. દર્શનનો લાભ લેવા મોટી સંખ્યામાં ભક્તો પહોંચ્યા હતા.
આજે મા દુર્ગાની જે છે પૂજા કરવામાં આવતી હોય છે, તેમની અર્ચના કરવામાં આવતી હોય છે. અનેક લોકો આ દિવસે માતાજીના નિવેદ છે તે કરતા હોય છે. ત્યારે અમદાવાદ શહેરની નગર દેવી તરીકે ઓળખાતા ભદ્રકાળી માતાજીના મંદિરે વહેલી સવારેથી જ ભક્તો જે છે એ મંદિરે પહોંચ્યા છે અને માતાજીના દર્શન કરી રહ્યા છે. અમદાવાદ શહેરના લોકો જ્યારે પણ પોતાના રોજિંદા જીવનની શરૂઆત કરતા હોય છે ત્યારે અવશ્ય વહેલી સવારથી જ લોકો ધંધા અર્થે કે પોતાની નોકરીએ જતા હોય છે ત્યારે મા ભદ્રકાળીના દર્શન કરીને જ જતા હોય છે. ત્યારે આજ નવરાત્રીનો આઠમો દિવસ અને આઠમા દિવસે પણ જે છે એ માતાજીની પૂજા કરી છે. કેટલાક ભક્તો છે તેમની સાથે પણ વાત કરીશું. દાદા, આજે તો નવરાત્રી અને માતાજીને આઠમ છે, નવરાત્ર છે, માતાજીના નોરતા ચાલી રહ્યા છે, આપ પણ અહીંયા દર્શન કરવા માટે આવ્યા છો, શું કહેશો?
અમે તો આખા નવરાત્રા દર્શન કરવા આવીએ છીએ અને 365 દિવસ દર્શન કરવા આવીએ અને છેલ્લા 50 વર્ષથી આ માતાજીના દર્શન કરવા આવીએ છીએ. આ નગર દેવી છે અને એમના પુણ્ય પ્રતાપથી આખું અમદાવાદ ટકેલું છે. આપણે નરેન્દ્રભાઈ બી જ્યારે સીએમ હતા ત્યારે અહીંયા દિવાળીના બીજા દાડે કાયમ આવતા હતા. એના પુણ્ય પ્રતાપથી વધુ ચાલી રહ્યું છે.
બિલકુલ, તો લોકોમાં શ્રદ્ધા તો અચૂકથી છે, કારણ કે અત્યારથી વહેલી સવારથી જો બહારથી પણ કેમેરામેનને કહીશું કે દર્શન બતાવવાનો પ્રયત્ન કરીશું, કારણ કે વહેલી સવારથી ભક્તો જે છે એ અહીંયા પહોંચ્યા છે અને દર્શનનો જે છે લાભ લઈ રહ્યા છે. કારણ કે આજે માતાજીની આઠમ અને આઠમના દિવસે માતાજીના નૈવેદ્ય જે છે અલગ અલગ જગ્યાએ ધરાવવામાં આવતા છે. ત્યારે નગરદેવી ભદ્રકાળી ખાતે પણ જે છે કરવામાં આવે છે. મહારાજ, નવરાત્રી છે, ભક્તો વહેલી સવારથી કેટલા વાગ્યાથી અહીંયા આવ્યા છે? તો બિલકુલ જે પ્રકારની હાલ જોઈ શકાય છે કે ભક્તો જે છે વહેલી સવારથી જ મંદિરે પહોંચ્યા છે. બહાર લાંબી લાઈન જે છે એ પણ જોવા મળે છે, કારણ કે આજે નવરાત્રી આઠમનો દિવસ અને માતાજીનું આઠમું નોરતું હોય ત્યારે વહેલી સવારથી જ નગરની દેવીના દર્શન કરવા માટે લોકો પહોંચ્યા છે. આઠમા દિવસે મા દુર્ગાની જે છે પૂજા કરવામાં આવતી હોય છે અને ખાસ કરીને કહેવામાં આવે છે કે આઠમા દિવસે માતાજીની પૂજા અર્ચના કરવામાંથી જે પોતાના દુઃખ પીડા જે છે તે દૂર થતી હોય છે. તે જ પ્રકારે અમદાવાદ શહેરના લોકો હાલ જોઈ શકાય છે કે વહેલી સવારથી જ બહાર મંદિરની બહાર લાંબી લાઈન અને કતાર જે છે જોવા મળી છે. ભક્તો વહેલી સવારથી જ માતાજીના દર્શન કરવા માટે અહીંયા પહોંચ્યા છે. વહેલી સવારે 4 વાગ્યાથી ભક્તોની લાંબી લાઈન જે છે તે અહીંયા મંદિરની બહાર જે છે જોવા મળી રહી છે. અમદાવાદ શહેરના નગરદેવી તરીકે આ ભદ્રકાળી માતાજી જે છે એ ઓળખાતા હોય છે અને અહીંયા જ જે છે એ દિવાળીનો તહેવાર હોય, નવરાત્ર હોય કે પછી બેસતું વર્ષ હોય, લોકો અહીંયા દર્શન કરવા વહેલી સવારથી અચૂક આવતા હોય છે અને ખાસ કરીને અહીંયા અતૂટ વિશ્વાસ, શ્રદ્ધા હોય છે. અને કહેવાય છે કે નગરના દેવી જે છે, જે પણ ભક્તો જે છે, જે નોકરિયાત વર્ગ છે, તે તમામ લોકો વહેલી સવારથી અહીંયા દર્શન કરી પોતાના રોજિંદા જે કામ છે, નોકરી હોય કે પછી પોતાના ધંધાર્થે જતા હોય, તે તમામ ભક્તો જે છે અહીંયા દર્શન કરીને જ પછી પોતાના ધંધાર્થે જતા હોય છે. ત્યારે આજે ખાસ નવરાત્ર માતાજીનો આઠમું નોરતું અને મા દુર્ગાનું સ્વરૂપ જે ગણવામાં આવતું હોય છે તેનો દિવસ, અને આજે વહેલી સવારથી જ ભદ્રકાળીએ લાંબી કતારો જે છે એ ભક્તોની જોવા મળી રહી છે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે રાહુલ ત્રિવેદી, gujarat first, Ahmedabad.